અત્યારે આપણે પોસ્ટ વિન્ટર મોસમ ચાલી રહી છે. ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે અને ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપર બરફ વરસાદ પણ થઈ રહી છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આ WD છે એ પશ્ચિમથી ઉત્તર તરફ મોસ્ટ ઓફ ગતિ કરતા હોય છે, પણ ઘણી વખત પવનની દિશાઓ બદલાવાને કારણે દક્ષિણ પૂર્વ તરફ પણ ગતિ કરી જાય છે. જેવી રીતે જોવા જઈએ તો અત્યારે એક મોટું WD છે ઉત્તર ભારત ઉપરથી પસાર થવાનું છે. આ સાથે પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની હતી એમાંથી બદલાઈ અને અત્યારે ઉત્તર પશ્ચિમ અને ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો થઈ રહ્યા છે, જેને કારણે આવનારા 2 દિવસ સુધી, જેમાં 1લી અને 2જી માર્ચે રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ 4 જિલ્લાની અંદર 1લી અને 2જી માર્ચે માવઠાના વરસાદની શક્યતાઓ છે. એ સાથે કચ્છ જિલ્લો છે એ સમગ્ર કચ્છ જિલ્લાની અંદર 1લી અને 2જી તારીખે માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એ સાથે અન્ય વિસ્તારો છે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારમાં પણ હળવા ઝાપટા પડી શકે છે. સુરેન્દ્રનગર, મોરબીમાં પણ કોઈ જગ્યાએ અતિ ઘાટા વાદળ હશે ત્યાં છાટછૂટ થઈ શકે છે. એ સાથે રાજ્યનું બીજા વિસ્તારો છે એમાં પણ હવામાનમાં પલટો ચોક્કસથી જોવા મળશે. પણ ખાસ કરી કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા આ રાજ્યના 5 જિલ્લા છે તેમાં 1લી અને 2જી માર્ચે માવઠાના વરસાદની શક્યતાઓ છે, જેથી કરીને ખાસ ખેડૂત મિત્રોએ અહીંયા સાચવવાનું છે. જેની અંદર આપણો અત્યારે જે રવિ પાક છે એ હાર્વેસ્ટિંગ ટાઈમે હોય તો એને ખાસ વહેલી તકે હાર્વેસ્ટિંગ કરી લેવું અથવા તો હાર્વેસ્ટિંગ માટે 2 દિવસ ડિલે કરવામાં આવે તો આ માવઠાના મારને કારણે આપણે જે આપણો તૈયાર થયેલો રવિ પાક છે એને બચાવી શકીએ. અને આ માવઠું થવા પાછળનું એક જ કારણ છે, કેમ કે અત્યારે આ સિઝનની અંદર પોસ્ટ વિન્ટરના જે WD પસાર થઈ રહ્યા છે અને પવનની દિશા બદલાય છે અને પવનની દિશા બદલાવાને કારણે આ WDની જે ટ્રફની લેયરો છે એ Gujarat સુધી લંબાઈ રહી છે, જેને કારણે 1લી અને 2જી માર્ચે માવઠાના વરસાદ જોવા મળે તેવી હાલ શક્યતાઓ દેખાય.